પૂછ્યું ના મને યાર, તને ખબર છે હું નોકરીના ઇન્ટરવ્યુમાં જોયું હતું.
મને ખબર નહીં.
તેરે બાપ કો જોબ મિલ ગઈ અભી.
મિલ ગઈ?
મિલ ગઈ.
પક્કા?
પક્કા.
પક્કા?
પક્કા. ઓકે, તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગ વિડીયોની અંદર. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ બધાને. તો ભાઈ મસ્ત વાર થઈ ગઈ છે અને આજે તો છે સોમવાર. તો આજે મારા માટે બહુ જ ખૂબ જ અગત્યનો દિવસ છે, કેમ કે આજે જીવનમાં પહેલી વાર જોબનું ઇન્ટરવ્યૂ આલવા જઉં છું. તે થોડો નર્વસ છું અને ટેન્શનમાં છું. આજ સુધી આપણે તો ભાઈ ખેતીવાડીનું જ કામ કર્યું છે, ખેતીવાડીનું ભણવાનું જ કામ કર્યું. તો આ જીવનમાં પહેલી વાર લે જોબ ઇન્ટરવ્યૂ આલવા જઉં છું, નર્વસ છું બહુ. અને પહેલાં તો એવું હતું કે કોઈ નોકરીની જરૂર છે નહીં, આપણે ખેતીવાડી કરવાવાળા માણસો છીએ, એટલે ખેતીવાડી જેવો કોઈ ધંધો નહીં, કોઈ સાહેબ નહીં, આપણો કોઈ બોસ નહીં, જે મરજી આવે એવું કામ કરવાવાળા માણસો છીએ આપણે. તો આ જીવનમાં પહેલી વખત હાલવા જઉં છું, કેવું થાય છે, શું થાય છે એ જોવા માટે બ્લોગમાં બન્યા રહેજો. હું એ તમારા જેવો ખેડૂત પુત્ર છું, કારણ કે નોકરીની એવી કોઈ જરૂરિયાત જેવી છે નહીં, પણ એક પોતાના કમ્ફર્ટ ઝોનમાં છું. લગભગ દસ વર્ષથી એને ઝોનમાં છું. એ મને કોઈ માણસો અંગાથી ઇન્ટ્રોડક્શન કે એવું નહીં કરી કોઈ દિવસ. તો પોતાના કમ્ફર્ટ ઝોનમાંની બહાર નીકળવું છે, કોઈ નવું કરવું છે, એટલા માટે ટ્રાય કરીએ છીએ નવી વસ્તુ. તો સપોર્ટ બનાવી રાખજો તમે, બ્લોગમાં બનાવી રાખજો, જોતા રહેજો ચમ થાય છે. જેમ કે બે બ્લોગ એ આપણો બનાવતા આવડતા નહીં, નવા નવા નિહાળીએ છીએ દરેક વસ્તુમાં, જોબમાં જઈએ છીએ તો અને ઓમાં તો સપોર્ટ બનાવી રાખજો. તો ચલો પહેલાં હું તૈયાર થઈ જાઉં ફટફટ, પછી નીકળીએ. તમારે મારે સાથે આવવાનું છે, આપણે બેન જવાનું છે, બીજું કોઈ છે નહીં. તો એ મને ટેકો આલે, હું તમને ટેકો આલે, બરોબર? તૈયાર ડોક્યુમેન્ટ બધા ઓકે. લક્કી પેન છે મારી બહુ. તો ગાઈસ તૈયાર થઈ ગયો છું હું. થોડી પૂજા પાઠ કરવી છે, તે પૂજા પાઠ કરી લઈએ પછી નીકળીએ. તાણ ખાસો ટાઈમે થઈ ગયો છે. તો ગાઈસ રેડી, ફાઇનલી હું તૈયાર થઈ ગયો છું. જાગીએ તૈયાર થઈ ગઈ. જાગી તું શું થઈ?
હું તો ઘેર છું.
તો તાર મને બેસ્ટ ઓફ લક તો કે યાર.
Best of luck.
તો ભાઈ ચલો તાણ અમે નીકળીએ, લેટ થાય છે. ચાલ જાગી, બાય બાય. તો ભાઈ આ છે આપણું આજનું સાથી. ચલો લઈને નીકળીએ તાણ અમે. બીજું તો હું તો ગાઈઝ, મેં તો ચા પીવા ઊભો રહી છું. તો ફાઇનલી ઇન્ટરવ્યૂ આપવાની જગ્યાએ આવી ગયો છું, વેટિંગ એરિયામાં બેસી ગયો છું. તો બધા કોમેન્ટમાં બેસ્ટ ઓફ લક કહેતા હતા. તો ગાઈઝ, સરકારી જગ્યા હોવાના કારણે કોઈ શૂટિંગ કર્યું નહીં અને શૂટિંગ કરવાની એ પરવાનગી હતી નહીં, ફોટો પાડવાની એ મનાઈ હતી, તો કોઈ જાજુ ઉતાર્યું નહીં. આટલું સામાન્ય જજ સાહેબને એવું બધું હતું એટલે નહીં ઉતાર્યું ખાસ. તો ફાઇનલી મિત્રો, ઘેર આવી ગયો છું. તમારા બધાના આશીર્વાદથી બહુ જ બહુ જ સારું સારું જ ઇન્ટરવ્યૂ ગયું છે અને કાલે આપણી જોઈનિંગ હશે. તો thank you, તમારા બધાનો સપોર્ટ બનાવી રાખજો. તો મિત્રો, પ્રતિકભાઈ તો લખવા બે ગયા છે. શું લખે છે? શું લખે બેટી?
બાર અક્ષર ઇંગ્લિશમાં મોટા.
ઇંગ્લિશમાં મોટા. ઓકે, લખી દો. તારે હું લાવ્યો દાબેલી તાર માટે ભાઈ, ખબર તને?
ના.
હા, તાર ફેવરેટ છે ને બરવઈની, એ રિયલ આવ્યો છે.
ના. હા.
હું લખી દે, પછી હું ગરમ કરી આલો એમ તાર મમ્મી કે.
આ તો હમણાં મારે હાલ લખી જાય.
હા, લખી દે.
આ ટમો ને ડમો ભૂલ પડી હતી એ તો.
ના, ભૂલ ના પડવી જોઈએ. તો કઈ જાગી આવી ગઈ, ચાર નાખતી હતી, શું કરતી હતી?
ચાર નાખી બધા ઢોળો ખોણ મેલી.
હમ દાબેલી શું લેતા પછી કેમ ગરમ કરી આલું હું લેતા.
તો એ મેરા હું લેતા
તો કઈ જાગી દાબેલી લઈને આવી. શું છે, પતી ગયું?
લખો છો
બોલા કીધું ને ગરમ ગરમ ખાઈ લે.
પછી ક્યાં
શાક બનાવશે
ઓમાં હું નીકળ્યું બળી.
એ મસ્ત. અલે આ બીટુ, દાબેલી ખાની હે તેરે કો?
હા.
ચોની છે?
બરોબર.
બરાબર, એ ફેવરેટ છે બધી ઘેરની કે દાબેલી ગરમ થાય તો મસ્ત. પેપર કાઢીને પેપર ના સારું પોણી વળ્યું છે, શું છે લે?
હા, જશે દુકાન.
જજે બેટી, પોણી વળ્યું છે લે હારું.
પેલું ગરમ હે ફ્રીજમાં મેલી ગયો.
હા હા, ફ્રીજમાં હું કમી લેતા તું એ બહાર ના લાવે.
હું કા બાર ચાક ખુલ્લું રહી જાય તો
મોજા પહેરી દીધા છે, મારા જ નહીં પહેરે.
એ પેલા નવા
તો મન થઈ રહ્યું છે એટલે તો મને થઈ.
તે થઈ રહ્યો હતા હવે વાત કરી દે. હું
ખેપટી કહેંગે,
કેજી બધી ગયા.
ખેપટા કહેંગે. ચલો તાણ કઈ
ફટાફટ ફીવર છે કે બળી જાય.
આ જેની છે મને જેની દબાઈ ગઈ.
હરખી છે, જેણી મોટી ના બોલ્યા.
પપ્પા, એના મોજા મને થઈ રહ્યું છે એટલે હું પહેરી.
તને તો બધા મોજા થઈ રહી થઈ રહી એ તારા.
સારું સારું, okay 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 okay.
તો બાટલે તારે દે.
No
મારે હાલે દે.
જાગી તો કારીગર તારા દાબેલીને લારી કરે જેવી છે. પતિકથી પૂછ્યું ના મને યાર, તને ખબર છે હું નોકરીના ઇન્ટરવ્યુમાં ગયો હતો?
હું મને ખબર નહીં.
તાણું તું તો શાળામાં જતો હતો, હું મોડા ગયો હતો. કેવું ગયું એ તો પૂછ, કેવું ગયું?
શું જીતું?
મસ્ત, બેસ્ટ. તેરે બાપ કો જોબ મિલ ગઈ અભી.
મસ્ત મિલ ગઈ?
મિલ ગઈ.
પક્કા?
પક્કા.
પક્કા?
પક્કા. પૂછતા મમ્મી નહીં કોઈ મિલ ગઈ, મિલ ગઈ, મિલ ગઈ. અમે તો કલથી શરૂ.
કલથી શુરુ.
તને લઈ જઈએ હું એક દાડો.
હા.
તો કઈ બધાને થઈ ગઈ છે ગરમ, બધાને કે આવી જાય ને કે આપણે બી અનપણ અડધી અડધી ખાઈ પડે.
હવ.
આપણે સો જણા છે પપ્પાને બધા,
હમ.
એક ઓછી લાવ્યો છે.
પાંચ એક ઓછી લાઈન કમ્પ્લીટ છ થઈ.
હમ મેં તો ભૂલ ગયા હતી યાર, પણ હું કે તું તો શાળામાં જતો હોય તાર માટે નહીં લઈ જઈ. સચ્ચી હું કે તું તો અમે જઈને તરત જ ખાઈ જાઉં બધા, તો કોઈને ખાધી જ નહીં.
ડબલ્યુ.
હમ
ડબલ્યુ નો મતલબ હું
તન
હું નવી લેતો.
એ હેના વાળી છે, તે તો ખાલી ટોમેટા વાળી છે.
હાલે.
જગ્યા હેની પાર્ટી છે ખબર છે? મારે ઇન્ટરવ્યૂની પાર્ટી છે, પાસ થઈ ગયો ને ના.
હમ.
આપણે બે અડધી અડધી એ મને ફાડી નાખ, બે ખાઈ ગયું હોય. શેપટવાળી છે લુક લે.
જતા ભાઈ, બે જા, એક કોઈ નીચે બેસી જા.
જા ખાઈ લે જા, નીચે બેહીને ખાવાની. જાગીને ચાલુ કરી દીધું આધી મેરી.
દોડી દોડી તૂટી.
કાં તો લાઈન કાપી સીધી શાક.
ઠંડી વાંધો.
એ મને તો નહીં થતી જતી બધા વાગ્યું જ લે બરકા બરો.
હા હા પ્રતિકભાઈની ફેવરેટ છે તે બરોબર. એની દાબેલી કે મારા ઓલી ભાઈ હોય ને
રોટલા.
બાને રોટલા કરવું. આપણે કદી હંગાત ખાવાનું મેળ જ નહીં આવતો. આવે તો તો દુખવાનું ને. હા, પાછું તો મિત્રો જાગી તો લઈને જાય છે પપ્પા એનો લે. એ ત્રણ જણા, મેં ત્રણ જણા ખાઈ લીધી ને, ત્રણ જણા બાકી છે. શાક બનાવે પછી કહેવાનું બીવાય જ મેં ઘરમાં એક મારું ઉભું રહેવું પડે.